Audio Jungle.
નગરપાલિકાના પાણીની ટાંકીમાં સીધી મોટર ઉતારી રેડ ક્રોસ બિલ્ડિંગનું બાંધકામ, ભ્રષ્ટાચારનો નંગો નાચ બહાર. શહેરા નગરપાલિકાની પાણીની મુખ્ય ટાંકી, જ્યાંથી આખા શહેરના હજારો લોકો પીવાનું પાણી મેળવે છે, તેની બાજુમાં છેલ્લા 8-9 મહિનાથી રેડ ક્રોસનું નવીન બિલ્ડિંગનું બાંધકામ ચાલુ છે. પરંતુ આ બાંધકામ દરમિયાન જે ભયાનક ગેરરીતિ સામે આવી છે તે લોકોને હચમચાવી મૂકવા જેવી છે. કોન્ટ્રાક્ટરે બોરિંગ કે ખાડો બનાવી પાણી કાઢ્યું નહીં, પરંતુ સીધું નગરપાલિકાની પીવાના પાણીની ટાંકીમાં જ ઓઇલ લાગેલી, કાટ ખાધેલી મોટર ઉતારી દીધી, જેને કારણે સીધો પીવાના પાણીનો સ્ત્રોત પ્રદૂષિત થવાની ભયજનક સ્થિતિ સર્જાઈ. આ સીધો લોકોના આરોગ્ય સાથે રમખાણ છે. ચીફ ઓફિસરનો ચોંકાવનારો જવાબ. જ્યારે ShaharaToday દ્વારા આ ગંભીર બાબત અંગે ચીફ ઓફિસરને જાણ કરવામાં આવી, ત્યારે એમનો જવાબ જાણે સત્તાનું નશો બોલતું હોય એવો હતો. એ લોકો વહીવટી ચાર્જ આપતા હશે, મને કોઈ બાઇટ નહીં આપવી, તમારે જે લખવું હોય તે લખી દેજો. અહીં મોટો પ્રશ્ન ઊભો થાય છે કે લોકોના આરોગ્ય સાથે ચેડા થાય છે કે નહીં એ બાબતે ચીફ ઓફિસરનું ધ્યાન કેમ નહીં ગયું? શું તેમને ચાર્જની પરચી વધારે મહત્વની છે કે લોકોનું આરોગ્ય? કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરનો અજુગતો જવાબ. જ્યારે રેડ ક્રોસના કોન્ટ્રાક્ટરને આ મુદ્દે પૂછવામાં આવ્યો ત્યારે એમનો જવાબ હતો, અમે વહીવટી ચાર્જ આપીને પાણી વાપરીએ છીએ. પરંતુ પાવતી માંગતા જાણે આનાકાની કરી અને એક અઠવાડિયા પછી નગરપાલિકામાં રિસીવત આપી પાછળથી પાવતી બનાવી. સાઇટ પરના એન્જિનિયર શિવ સોલંકીએ તો વધુ ચોંકાવતો જવાબ આપ્યો. મોટર તો જીગ્નેશભાઈ, નગરપાલિકાના એન્જિનિયર, એમના રૂબરૂ ઉતારવામાં આવી હતી. અમે તો ચાર્જ આપીએ છીએ. કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર ચાર્જ આપે તો શું લોકોનું આરોગ્ય જોખમમાં મૂકી પાણીની ટાંકીમાં સીધી મોટર ઉતારી શકે? પાવતી કોણે બનાવી? શહેરા ટુડેની તપાસમાં મોટો ખુલાસો. જ્યારે શહેરા ટુડેની ટીમ નગરપાલિકા પહોંચી ત્યારે ખુલ્યું કે પાવતી ચીફ ઓફિસરના રૂમની બહાર બેસતા પટાવાળાએ બનાવી.
તો આ પાવતી જે બનાવી છે, સામાન્ય પહોંચ જે કહેવામાં આવે છે, એ આ પાવતી 10/11/2025ના રોજ બનાવેલી, આ તમે બનાવી છે?
હા, મેં બનાવી છે.
તો આ કોના કહેવાથી બનાવી છે તમે?
મને વસૂલાત શાખાના કર્મચારીઓના કહેવાથી મેં સામાન્ય બુકની પાવતી બનાવી છે.
બરાબર છે.
અને પાવતી બનાવવા માટે વેરા વસૂલાત વિભાગના સ્ટાફ તરફથી સૂચના આપવામાં આવી હતી. પ્રશ્નો હવે વધુ ગંભીર બન્યા છે. શું નગરપાલિકામાં પાવતી પાછળથી બનાવી શકવાની સુવિધા છે? કોના આદેશથી પાણીના ટેન્કરની પાવતી એક અઠવાડિયા પછી બનાવી આપવામાં આવી? કોન્ટ્રાક્ટરને બચાવવા માટે શા માટે નગરપાલિકાની મશીનરીનો ઉપયોગ થયો? લોકોના આરોગ્ય સાથે રમખાણ, જવાબદાર કોણ? એક બાજુ નગરપાલિકા સ્વચ્છ પાણી, હેલ્થ અવેરનેસના અભિયાન ચલાવે છે અને બીજી બાજુ એ જ નગરપાલિકાની ટાંકીમાં ઓઇલ અને ઝેર ફેલાવી શકે એવી કાટખાધેલી મોટર ઉતારવા દેવામાં આવી. જો આવું પાણી લોકોના ઘરો સુધી પહોંચે તો ટાઇફોઇડ, કોલેરા, તાવ, ચામડીના રોગો સહિતના રોગચાળો ફાટી નીકળવાની સંપૂર્ણ શક્યતા છે. પણ નગરપાલિકા ચાર્જ આપવામાં આવે એટલે બધું ચાલે. ચારે બાજુ એક જ ચર્ચા, શહેરા નગરપાલિકામાં ચાલે છે ભ્રષ્ટાચારનો નંગો નાચ. ભ્રષ્ટાચાર અહીં એટલો બેડરક ચાલે છે કે કોન્ટ્રાક્ટર રેડી થાય તો પીવાના પાણીની ટાંકીની લાઇનમાં મોટર ઉતારી દે, એન્જિનિયર ચાર્જની ધમકી આપે, પાવતી પાછળથી બનાવી શકે અને ચીફ ઓફિસર જે લખવું હોય તે લખી દેજો એવો જવાબ આપે. આ મામલો હવે માત્ર ગેરરીતિનો નથી, આ તો શહેરના લોકોના જીવ સાથેની સીધી રમખાણ છે. શહેરા ટુડેની માંગ છે કે આ મામલે ચીફ ઓફિસર, કોન્ટ્રાક્ટર અને એન્જિનિયર સામે તાત્કાલિક સસ્પેન્શન અને તપાસની કામગીરી શરૂ થાય. પાણીની ટાંકીનો તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા ગુણવત્તા ટેસ્ટ થાય. પાછળથી બનાવેલી પાવતી અંગે ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન થાય અને જવાબદાર અધિકારી પરથી કાનૂની કાર્યવાહી થાય. સમીર અંસારી સાથે બ્યુરો રિપોર્ટ, અલહમફીજ ઇકબાલ, ShaharaToday.
એ આ પાવતી 10/11/2025ના રોજ બનાવેલી, આ તમે બનાવી છે?
હા, મેં બનાવી છે.
તો આ કોના કહેવાથી બનાવી છે તમે?
મને વસૂલાત શાખાના કર્મચારીઓના કહેવાથી મેં સામાન્ય બુકની પાવતી બનાવી છે.
બરાબર છે. તો વસૂલાત શાખામાં કોણ કે તમે કોને કીધું કે આ પાવતી બનાવવાની છે? કયા સાહેબ છે?
વેરા શાખાના ટેક્સ ઇન્સ્પેક્ટર સાહેબે કીધું હતું સામાન્ય પહોંચ બનાવવા માટે, મેં બનાવી.
હા, વસૂલાત શાખામાં કોણ કોણ છે જે તમને પરમિશન આપી છે આ પહોંચ બનાવવાની?
વસૂલાત શાખાના કર્મચારીઓ ફિલ્ડમાં હોવાથી મને કીધેલું છે કે કોઈ બી આવે અરજદાર તો સામાન્ય પહોંચ બનાવી, વેરા પાવતી બનાવી.
તો આ તો એક કોન્ટ્રાક્ટર છે જે એસઆર કન્સ્ટ્રક્શન છે, એની ટેન્કર, પાણી ટેન્કર ફી છે, જે તમે ટેન્કર મોકલેલું છે?
પાણી ટેન્કરની ટેન્ડર ફી પેટે હશે.
નહીં, પાણીની ટેન્કરની ફી પેટે છે. તમે જોયા વગર જ પાવતી બનાવી છે.
પાણી ટેન્કર ફી પેટે નહીં હોય તો કાં તો પછી દપટ ફી પેટે હશે. મારાથી ભૂલ થઈ ગઈ, પાણી ટેન્કર ફી લખાઈ ગઈ હશે.
નહીં, હાલ અહીંયા તો શબ્દોમાં એવું કહેવામાં આવે છે કે પાણીની ટેન્કરની ફી પેટે જે પાઉચ છે ને એમ કે છે કે ડપટના જે એમાં છે, જે તમે જોઈ શકો છો કે અહીંયા છટકબાજી થાય છે એમની.
કઈ છટકબાજી થતી નહીં, ભૂલ થઈ હોય મારાથી. પાણીના અરે દપટ ફીની પેટેની જગ્યાએ પાણી ટેન્કર ફી લખાઈ ગઈ હોય.
પણ ત્યાં અહીંયા જે તમને કીધેલું છે અહીંયા કે પાણીની જે વપરાશ માટે જે ટેન્કર મંગાવવામાં આવેલું છે, કે હાલ તો જ્યાં ટેન્કર તમે મોકલ્યો જ નથી, તો આવી રીતે કેવી રીતે પહોંચ બનાવી દીધી તમે?
એટલે મારાથી ભૂલ થઈ ગઈ છે કે પાણીની ટેન્કર ફી પેટે જગ્યાએ પણ આવતી અન્ય છે કે દપટ ફી પેટેની.
નહીં, અહીંયા તો સીધું એ જ ઉલ્લેખ થાય છે કે પાણી ટેન્કર ફી પેટે છે, જે એસઆર કન્સ્ટ્રક્શનનું દ્વારા બનવામાં આવી છે. 10/11/2025ના રોજ સામાન્ય પહોંચ બનાવવામાં આવી છે. જે હાલ આ ભાઈ છે એમનું નામ શું છે?
મારું નામ છે રાજેશ કુમાર દિલીપસિંહ બારિયા.
હાલ તમે આગળની કાર્યો માટે આપણે આગળ મળીશું. સમીર અંસારી સાથે હું છું અલ હાફિઝ શેખ, SHEHERA TODAY, Panchmahal.